એ છોકરા, અલ્યા આઠા હવે હેડ તો હટ, હેડ તો ઉતવાળો, હેડ થોડો.
હા
પેલો હરખા કાકા ઉઠે લાવવાનું હોય તે મોત આવો હરખા કાકા ઉઠે ને તું ખેતરે જા, પેલા પાપ બારું હોય તે પાછો હટ હેડ તો ડુબા પાડે શું હેડ પૂતા પાછે આ.
હા કાકા, હા હા જાઓ જાઓ. મારા કાકો વાદે આખો દાડો મારે કતરું પાપ બોલે. મારા કાકે કતરું કામ કરતું.
દીના, એ દીના, દીના આવરો.
હા ભાઈ, અરે મારે યાર ખેતર મોડું થાય, પાવાનો મારા કાકો લારે પૂછે.
હવે લેન ની, હવે લેન ની એક પેક લે લેરી.
એટલે મને મારી નાખશે, મારે પાવાનું હોય.
હવે હું બેઠો, તારા કાકો શું કે લે એક લે લે ને મારે એક લેરી લે લેરી એક બંધ કર દે.
અરે મારે ઉઠી મારા કાકો લાવારે ગોમે ને મારશે યાર.
હલો, હા હરખા બા બોલો. અલા હમણાં તો આ બસ ખેતરનું કોમ હેડે, શું કરું લ્યા, હવારનો મથું મોતૈયા છોકરાને મેલ્યો પોણી વાળવા દે. હે નહીં આવ્યો? શું વાત કરો? અલ્યા હવારમાં મેલ્યો મારા બાપની શોગન બસ એવું એમ તો તો ભાઈ હમણાં હું જાઉં તો. હા કાપો. હા અલા હરખાબા, અલ્યા છોકરાને તો ભાલ્યો.
હા, અરે હું તો હવારનો ગયો બહુ છોકરો તો હવારો વહેલો હેડ્યો તો.
હે શું વાત કરો? અલ્યા ખેતરે નથી ગયો ને પાણી વાળવાનું?
અરે હવારો વહેલો ગયો.
તો તો બધા મારે કેડે જવું પડશે નકા.
હા તો જાઓ તમે.
હા ઠીક હે. હા
હા.
ઓકે,
જવા દે, મારા કાકો મને મારશે યાર, ઘણો થઈ ગયો મને.
હવે તારા કાકો છો ને કે કોઈ હું બેઠો હું કોઈ નહીં કે.
અરે મારા કાકો મારી નાખ,
યાર હવારના મિલ્યો કોઈ હધી ખટીમ જો કોઈ પતોય નથી. ઠે મારા અહીંયા આ કિયા કિયા બેઠા એ ઓહો બેટા
જવા દે, મારા કાકો મારી નાખશે એટલે મને.
નહીં મારે. હા અરે મેં ફોડા ફાડવા કર્યા હતા. હા હા તને શાંતો દીધો. હા તને શાંતો દીધો મેં.